હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. અને રામ રામ ને જય શ્રી કૃષ્ણ ને જય માતાજી અને જય મહાકાલ. હાલો, આજે આપણે છાંટવાની છે દવા. તો તમે કહેતા હશો પંપ કે કંઈ તો છે નહીં. ભાઈ પંપમાં એવું છે, પંપને તો હું મૂકી ગયો, આ બીજો ત્રીજો ધક્કો છે અહીંનો, 1 કિલોમીટર રાઉન્ડ થાય. અને હેને ટાંકો ખાલી હતો તે ભર્યો હતી. જો હું તમને દેખાડું, રોગું પાણી પાણી કરી નાખ્યું આજુબાજુમાં બધે. અમારે ટાંકો તો ભરાઈ ગયો, રીંગણી પી ગઈ અને બાજુવાળાને ધાણાય પાઈ દીધા. જો હું તમને દેખાડું, જોઈ લ્યો, રેડ ભફેડ થઈ ગયું ને બધું. આવ ધાણાના બે ક્યારે આડા પાઈ દીધા. અને આપણા રીંગણી તો હાલો ઠીક છે, પી ગઈ હતી, એમાં રીંગણા આવશે. આ ધાણાને ધરાર પાઈ દીધા, પાવાના નહોતા તો. અને જીરું રહી ગયું ને, જો જીરામાં તૈયારીઓ હતી જવાની. અને હે ને આજે આપણે હુકારાનો રાઉન્ડ લેવાનો હે. હું ક્યાંય પગ દેવાય એમ નથી. આજે છે ને હું જ્યાં દોયડું લઈ આવ્યો, પવનનો અવાજ બહુ આવતો હતો ને, કીધું થોડોક ઓછો આવે તો એટલે. અને હું તમને દેખાડું આપણે કઈ દવા છે છાંટવાની. અને હુકારો છે ને એટલે, અને એનું રિઝલ્ટ છે જોરદાર. હું તમને દવાઈ દેખાડું અને એનો લાઈવ ડેમો પણ તમને દેખાડે કે એ દવા છાંટી ને એમાં રિઝલ્ટ કેવું આવ્યું ને એ આપણી પાસે બધી છે. હમણાં દવા બતાવું અને બે બતાવી દઉં. અને જે આપણો પંપ આપ્યો, પંપ બદલી ગયો આપણો, કેમ કે આમાં છે ને ઘાટો છાંટવાની છે દવા. અને આપણે ઓલો પંપ છે ને એમાં પ્રેશર ઓછું છે, એટલે હે ને આ ડબલ મોટરવાળો આપણે લીધો છે. અને જો આમાં અહીં રાખી દીધી છે દવા ડોલમાં, બધું લઈ લીધું ને જે આપણે હે ને લહણ મેથીનો ક્યારો પાઈ દીધો, મેથી તો ડુબાડી દીધી એટલો પાયો. બાકી જીરું તો હવે બહુ પાવાનું પરિયાણ નથી, કેમ કે આપણે હુકારાની અસર થોડીક આવી ગઈ છે એટલે બહુ પરિયાણ નથી. તમને બતાવું આપણે હુકારો કેવો છે ને એ, એટલે એ હે કેમાં ધાણાવાળા 10 ક્યારા છે ને એમાં જો આમાં હે એ હું તમને પહેલાં બતાવી દઉં. હવે એમાં કેવું રિઝલ્ટ આવે એ, અને ઓલું તમને કીધું ને રિઝલ્ટ આવી ગયું હે એ જ દવા આપણે છાંટવાની છે. અને આમાં પછી આપણે આજ તમને બતાવું ને પછી પાછું 7-8 દી પછી જોઉં, કેમ કે આને લેવા પડે 2 રાઉન્ડ. જોકે એક રાઉન્ડમાં ફેર તો થઈ જાય, ફેર પડી જાય છે, પણ તો 2 રાઉન્ડ લઈ લઈને એટલે કંઈ જોવું ના પડે, પાછા કોરાઈ જાય છે, સુકાય છે ને એ છોડવા. તો હું તમને દેખાડું, જો એ 10 ક્યારામાં છે ને પાછી ઓલી બાજુ ક્યાંય નથી, એક સોટું સુકાઈ ગયેલું નથી. એટલે મેન હુકારો છે ને આપણે આ ધાણાવાળા 10 ક્યારા છે ને એમાં છે. જો ઊભા રહ્યો, આ રહી અહીંયા જ છે, તમને દેખાડી દઉં. અને પછી તમને ઓલા હુકારો નથી ને એ 10 ક્યારા દેખાડું. અને પછી જે આ દવાનું રિઝલ્ટ આવ્યું છે ને એ ક્યારે તમને દેખાડું. એટલે એ દવા આપણે નથી છાંટેલી, આપણે તો આ પહેલી વખત છાંટી, આપણે તો હવે હુકારો આવ્યો છે એ ધાણાવાળામાં. પછી આ કાકાનું જીરું છે ને એમાં છાંટેલી છે ને 10 કે 12 દી થયા છે, એટલે રિઝલ્ટ તો 3-4 દીથી આવી ગયું હોય એ નહીં, પણ હું તમને દેખાડું અટાર કાયદેસર છોડવા થઈ ગયા.
હાલો તો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, અને નવા હોવ તો કરી નાખો સબસ્ક્રાઈબ, કેમ કે આપણી ચેનલ ઉપર છે ને કોઈને એવા આપણે અનુભવ કરેલા હોય ને એના સાચા ડેમા મળીએ, ખોટી કંઈ વસ્તુ નહીં મળે. સાચો ડેમો રૂબરૂ કરેલો હોય છે ને એ વાત આપણે આમાં કહીએ વિડીયોમાં, બરાબર? તો ફટાફટ કરી નાખો સબસ્ક્રાઈબ, અને નકર કાયમના vlog તો આપણે આવશે જ, બરાબર? હાલો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. હવે તમને આપણો હુકારો દેખાડું અને પછી આપણે દવા દેખાડું કઈ છે એ, અને પછી તમને લાઈવ ઓલું એનું પ્રૂફ દેખાડું. તો જા રહ્યો આપણે આવો કંઈક હુકારો છે, જ્યાં સોટા હુકાય છે એટલે રાવે રાવે છે, લાગે જ નથી. જ્યાં આમાં ક્યાંક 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 છે, જા રહ્યા ઝૂમ થઈ જાય, બ્લર થઈ જાય છે. જા રહ્યા આમાં ક્યાંક ક્યાંક છે, પણ એ આપણે છે ને હે 10 ક્યારામાં જ જે આમાં બધે. હવે તમને હે ને એના પછીના ક્યારા છે ને એમાં તમને બતાવું, પણ કોકનો ફોન આવે છે, જરીક વાત કરી લઉં, પછી પાછા આપણે વિડીયોમાં લાગી જાય. હાલો જો વાંથી છે ને આપણે 10-12 ક્યારા મૂકી દીધા છે, અને હવે તમને આમાં બતાવું. જો આમાં ક્યાંય સોટું જોવા નહીં જડે તમને. જે આ કે કઈ ક્યારામાં, જે આમાં ક્યાંય નથી. અને આવડું કંઈક જીરું આપણું થઈ ગયું. હવે હાસુ રિઝલ્ટ ઓલી દવાનું હવે આવ્યું એવું લાગે છે કે હવે કંઈક વૈધે સડી ગયું છે. પણ હવે છે ને આ હુકારો છે ને એનું થોડુંક કાંઈવાળું છે, ક્યાંથી આવીએ હવે આમાં ક્યાંકથી આવીએ હુકારાનું પાછું રાવું. હાલો તો હે ને આપણે કંઈ જ્યાં અહીંથી આવ્યું છે લાંબુ કંઈ તાણ ખેસ નથી કર્યું. જ્યાં રહીએ હુકારાના સોટા આ ક્યારાથી ઓછા છે, તો કેટલા 1 2 3 4 5 6 7 8 ને 9 ક્યારા છે. 9 ક્યારામાં છે આપણે. અને તમને છે ને હવે હું દવા બતાવી દઉં પછી તમને લાઈવ રિઝલ્ટ, બરાબર? હાલો આપણે એ કોઈ દવાનો કંઈ ડેમો નથી કરતા, નથી પેડ ક્રોસ, નથી ભાઈ કોઈ દવાવાળાની એડવર્ટાઈઝ, પણ ટૂંકમાં આપણે તો છે ને એનું રિઝલ્ટ મળ્યું છે ને એટલે કહું હું કે એ દવા હુકારા માટે સારી છે એમ. હાલો તો હવે છે ને દવા બતાવું. અને થઈ ગયું થોડુંક મોડું, ટાંકો ભર્યો ને એવું બધું કર્યું એટલે હવે મંડી સાટવા એટલે સટાઈ જાય. જ્યાં ડોલ આવી રહી ડોલમાં દવા છે ને એમાં જ બધું મેરવણ કરી નાખવું. અને ટાંકો જો ભરાઈ ગયો છે આખો, અને ગારો કરી નાખ્યો છે ફરતો. તો હાલો જો આ દવા હે તણાઈ, આ રાઉન્ડથી છે ને હુકારામાં ઘણો ફાયદો થાય છે. જો ભાઈ તમે જરીક વાંચી લેજો, મને છે ને વાંચતા ઇંગ્લિશ નથી બહુ આવડતું.
અથવા તો હે ને સ્ક્રીનશોટ પાડી લેજો, એટલે કંઈ કાંઈ જ નહીં. જો આનું રિઝલ્ટ છે આપણે બેસ્ટ. અને હવે હે ને જ્યાં બાજુમાં રાખી દીધી છે ડોલ, તો આપણે હવે હે ને એમાં મિશ્રણ કરી ટૂંકમાં બધી દવા ભેગી નાખી દેવાની છે. આઈફર હે ને 17-18 પંપ છાંટવા જો હે. પહેલાં હું 2 ઉથલ કરતો, હવે ઉથલે પંપ ખાલી કરવાનો. એટલે તો જો આજે આપણે પંપ બદલાવી નાખ્યો હે, ડબલ મોટરવાળો લઈ આવ્યા હે, એટલે કંઈક પ્રેશર વધારે થાય એટલે પંપ ગાયે ગા ખાલી થઈ જાય. અને જો આ દવાનું રિઝલ્ટ છે. અને હે ને આપણે આ દવાની કોઈ એડવર્ટાઈઝ નથી કરતા, આ તો આપણે સાઈટું છે ને એટલે રિઝલ્ટ આનું સારું છે ને એટલે તમને કહું હું. હજી હું તમને લાઈવ પ્રૂફ દેખાડાય આના રિઝલ્ટનું. અને હે ને 2-3 પંપ હું છાંટી લઉં પછી હે ને અહીંયા જાય ભાઈને કે સવારનું હું ઘૂમરા મારું હું, હજી દવા છાંટવાનું મુહૂર્ત કર્યું નથી. અને આપણે દવા છાંટવાની છે હજી 17-18 પંપ. એટલે આપણે જો કે આખો દીમાં છટાઈ જ જાહે ને બીજું કંઈ કામ છે નહીં, આપણે દવા જ છાંટવાની છે, સાંજ સુધીમાં પૂરી કરવાની છે 17-18 પંપ. હાલો તો હે ને ગાયે ગા મિશ્રણ કરી લઉં, બધું ભેળવી નાખું. 17 પંપનું માપ કરીને આપણે જ્યાં રાખ્યું છે આનું માપ રાખવાનું છે પંપમાં 1 અથવા 2 એ રીતે. હાલો તો હે ને ગાયે ગા મિશ્રણ કરી નાખું. હાલો તો ફટાફટ નવા હો તો કરી જ નાખો સબસ્ક્રાઈબ. તો હાલો હવે ફાઇનલી તમને હે ને ઓલું જીરું બતાવું જ્યાં આપણે હુકારો બેઠો તો એ. અને જ્યાં આવું હે એ જીરું, આમાં તમે જોતા હશો તો એમ થતું હશે ગદપ જેવું ઊભું આવે લીલું હેવા. અને આ જીરાને ને પાણી ત્રણ જ પાયેલા હે, કેમ કે ધાણાવાળું હતું ને એટલે પછી ના પાયું, એમાં થોડુંક વધારે હુકારાની અસર આવે. અને આવી હતી હવે તમને બતાવી હમણાં. હાલો હજી થોડુંક હે સેટું એટલે જરીક વાર વિડીયો બંધ કરી દઉં, અહીંયા પૂગીને પછી ચાલુ કરું, નકર વિડીયો થોડોક વધારે લાંબો થઈ જાય. તો હવે હે ને જો આપણે પૂગવા આવ્યા હે એટલે પાછો ચાલુ કરી દીધો. જો કે અહીંયા આ રહ્યો, જો આ તમને દેખાતું એ સુકાઈ ગયું ને અમુક લીલું છે જો, એટલે જે હાવ સુકાઈ ગયું ને પેલા દવા લાગ્યા પેલા સુકાઈ ગયું ને એ સુકાઈ ગયું છે, અને બીજું પાછું કોરાઈ ગયું છે. જો આ જોડ સાડા છોડવામાં જોઈ લ્યો. અને હાવ જે દવા નથી મારી એ પેલા હુકાણા એ તો સુકાઈ જ ગયા, એક જ નથી આવા તો આખામાં આમાં જામાં રાવા પડી ગયા, જા રહ્યું જે આવું થઈ ગયું હતું. આ બધું એને પાછું કોરાઈ ગયેલું છે. જે આ હેઠે છે ને જે આ જૂના ઓલા સુકાઈ ગયા ને એના જો ઓલા એરિયા માથે નવી ફૂમકીયું કાઢી ગયું. જે આમાં બધે આવી રીતના રાવા પડી ગયા. જો વાંય એરિયો જા રહ્યા બધે.
આમાં હે ને રાઉન્ડ તો એનો એક જ લીધેલો હે, એક જ રાઉન્ડ મારેલો હે. જોઈ લ્યો જા રહ્યા બરેલા જે બરતા હતા ને એ બરી ગયા હે. અને જો આ માથે નવા કોર પાછો આવી ગયો. એટલે આ રિઝલ્ટ આપણે જોયું ને એટલે આપણે એ દવા છાંટી હી અને રિઝલ્ટ નજર સામે છે. એટલે તો કહેતો હતો કે ભાઈ આપણે જે જોયું હોય ને એ કરાય. આમાં બધે ક્યારામ છે. અને ઓલી બાજુ સારું દેખાતું હતું ને એમાં વાંધો નથી. આમાં હે ને ધાણા હતા અને એ 10-12 ક્યારામાં નહોતા, એટલે એમાં ઓછો છે ફુકારો. બાકી આમાં જો આવો છે. અટાણે પાછું નવું જીરું ક્યાંય કોક સોટું હુકાતું હોય ભલે, બાકી બીજે ક્યાંય હુકાતું નથી. અને જે હુકાણું હતું એ બધું પાછું કોરાઈ ગયું આમાં. એટલે આપણે આ ડેમો નજર સામે જોયો ને લાઈવ, એટલે હે ને આપણે એ રાઉન્ડ મારી અને કોઈને હુકારો હોય ને તો એ રાઉન્ડ મારી દો. આમાં તો એક જ માર્યો તો પણ એવું લાગે તો પછી હાટે બે લઈ લેવાય. રોકાઈ જતું હોય તો બે લેવાય પોહાય, નકર રોકાતા જ નથી, હોય જાય ત્યાં સુધી. હાલો તો હવે હે ને બપોરે થઈ ગયા છે, એટલે હજી એમ તો વાર છે, પણ વાંજે ભેહું પાહીને લીલાડો વાઢ્યું ને વાઢી નાખ્યું એવું બધું કર્યું ને બપોર થઈ જાય. આપણે 8 પંપ સાઈટા છે, હજી 8-10 પંપ જેવું થાય, 10 પંપ હજી છાંટવાનું થાય. હવે ખાઈ પીને વર્ગી જાઉં એટલે હાઈન થાય તા ફાઇનલ થઈ જાય. હાલો તો આપણે આવી ગયા છે મકાને, અને જો અહીંયા ગરમા ગરમ રોટલા બને. હાલો રોટલા થઈ જાય ને પછી ખાઈ લઈ, પછી 5, 10, 15 મિનિટ પોળો ખાઈને પાછા વર્ગી જાય, નકર પંપ ખૂટશે નહીં હાંજે આપણે છાંટવાના
હજી નિહાલને નાખવાનું બાકી છે.
ભેહુંને.
પાઈને થોડીક જાહેર નાખી, એક બસ વાટીનું કે વાઢ્યું પાસે વાટશું તો સુલાન મોડું થાય.
તો ખાઈ લઈને પછી એને નાખી દઈ, પછી જરીક વાર બેસીને પછી વયા જાય પાછા દવા છાંટવા.
કન્ટિન્યુ ટાઈમે લાગી જાય કે મારે નથી
હા તો તમે રહેજો વિડીયોમાં કન્ટિન્યુ ને અમે કન્ટિન્યુ લાગી જાય પાછા કામે.
તઈ હાંજે વાન કરશે.
હા તો અહીંયા માન ખૂટશે. હાલો તો ગાવડી ઊભી હોય ટીલાળા ભાઈ અમારે ઓગાર વાર્તા આવડી ગયો હોય. વાર્તા ભાઈ વાર્તા હવે નહીં વારે, હજી આને દોવાની છે. જો એનું ખાણ કાઢેલું પડ્યું, ઓળકીને ખાણ દેવાનું છે, એનું લોહી આમ નાખેલ પડ્યું છે અને ભૂરી દોવાઈ છે. જો એ માંડી છે દોવા ભૂરીને, એને એક જણો પાસે જોઈ એને જ આ પાણી આમાં નાખ્યા રાખવું પડે.
નકર ખૂટાડે નહીં ઘડીકમાં. આપણી છવાસરી કેમ બાકી લીમડા અડી ઘૂમરા મારે. મોબાઈલ હવે આવી ઈ કરતું. ટીલા, એ ટીલા, ટીલાડો ટીલાડો, હાલે હાલે, ટીલાડા ટીલાડા ટીલાડા. આવ્યું આવ્યું આવ્યું. કઈ જડીએ નહીં હજી, દોવાનું બાકી છે. ભે દોવા હે તઈ મેળ આવીએ તારો. કાનહુરીએ સડાઈમાં ઠાલે ઠાલો. જ્યાં આ દોવા હે તઈ થા હજી. એ ટીલાડા ટીલાડા, હાલે હાલે હાલ, આવ્યો આવ્યો. સમજુ થઈ ગયો ભાઈ. આય ખાતા શીખી ગયો જો, મીંડા રાડા મોટા મોટા ઉપાડવા માંડ્યો ભાઈ. આ તો ટીલાડો જમાવટ કરી જવાનો હે. હાલો તો ભૂરીને દોઈ લે બેને, અને પછી આને ત્યાં ગઈ લઈએ, ખંજવાર આવે છે ને. અને જો અમારે આવી ગયા મિસ્ટર લંગડીભાઈ. આવી જાઓ, અહીંયા આવી જાઓ, આપણા ટીલાડા ભાઈ પાસે આવી જાઓ, આવી જાઓ. જો એ આવી ગયા. એને ખબર છે હમણાં આ ભેં દોવા છે ને, એટલે આપણો કંઈક થઈ ગયા છે આપણું. એટલે અટાણ સુધી નહોતા આવ્યા, જો હવે એને ખબર પડી ગઈ. અને હવે છે ને દૂધ પીને જાહે, ત્યાં સુધી જાહે નહીં, ત્યાં સુધી અહીંયા જ રહે. હાલો તો હવે જો એ દોવાઈ ગઈ ભૂરીને, હવે આનો વારો લઈ લે.